જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં? જો આજે આપણે જઈએ છીએ દડવા માં રાંદલમાના દર્શન કરવા. અત્યારે આપણે અમારા એરિયાની બહાર નીકળી ગયા છે અને અત્યારે રસ્તામાં છે. અમારી સાથે છે કાંધલભાઈ. જો કે મારે તો હાલીને જવાનું ઈચ્છા હતી, પણ કાંધલભાઈ કે અમારે હાલીને કે નહીં મેળ આવે, કે આપણે ભૂમ ભૂમ લેતા જાય, તો ભૂમ ભૂમ લઈને જઈએ છીએ. અને જો અહીંયા અમારા નામ વિખરાઈ ગયું, પણ અમારું એરિયાનું નામ લખ્યું છે રઘુવીરપરા. બસ હવે અહીંયા પાછળ આવી જ ગયો છે મંદિરો જે દેખાય છે ને ત્યાં. અને હાલો હવે આપણે શરૂઆત કરીએ. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન ઓન કરી દેજો, એટલે દરેક વિડીયો નોટિફિકેશન તમને મળતા રહે. અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે વિડીયો તમને કેવો લાગ્યો, અને લાઇક હા જરૂર કરી દેજો. તો મળીએ આગળ. જો આ બાજુ આગળ માણાવદર ગામ આવે છે અને આ દડવાનો શોર્ટકટ રસ્તો છે. તમારે આ ખાંભલાન બાટવાન બધું ફરીને ન જવું પડે. આ ડામર બની ગયો છે, થોડોક બાંધામાં છે આગળ. જો હવે રસ્તામાં એક રળિયામણી જગ્યા આવી છે, ત્યાં ઊભા છે, પાછળ ઘેટા સરે છે અને બહુ એકદમ વાતાવરણ સારું છે, કેમ કે વાદળા થઈ ગયા છે, તડકો પડતો નથી અને વરસાદ થઈ ગયો છે. પાછળ આખા લીલોતરી તમને દેખાતી જશે. પણ એક મને વિચાર એ થાય છે આ ખડને જોઈને કે આનું બિયારણ કેવું હોય છે કે એટલો તડકો ઉનાળાનો માથે જાય તોય પણ એમાં કાંઈ વાંધો નથી આવતો, પછી કોઈ જીવાતું નથી ખાઈ જતી, હળી નથી જતું. તો એ કેવું કહેવાય, કેમ કે ઉનાળામાં તમે જોવો ને તો અહીંયા હાવ એકદમ હાવ પ્લેન હોય, કાંઈ કાંઈ ન હોય. અને અત્યારે તમે આ જોવો લીલું છમ થઈ ગયું છે. એટલે આ એક ખરેખર ઈશ્વરની કળા જે છે ને એ ખરેખર આમ કહે તો <laughs> એને કોઈ શબ્દ જ નથી એની માટે. અને આ જે રસ્તો છે ને, આપણે જો સામે તમને કદાચ દેખાતું હોય છે, ઝૂમ કરું, સાધનો જાય છે, એ માણાવદરવાળો રસ્તો છે જે આપણે પોરબંદર બાજુથી આવે છે. અને ત્યાં આપણે આગળ તમે જોયું હોય તો ખાંભલા ગામ હતું. અને પછી આ જે છે ને એ એના ખાંભલા થોડુંક આગળ આપણે પૂર પાસેથી આ રસ્તો પડે છે અને આ જાય છે દડવા બાજુ. આ શોર્ટકટ છે અને આ ડામર જ છે, પણ છેક સુધી નથી, વચમાં થોડોક કટકો આવે છે જે કાચો છે, એ થોડોક વાંધામાં છે, એટલે એ માટે.
અમારા એરિયાથી 6.3 કિલોમીટર બતાવે છે દડવા, એટલે આપણે અત્યારે એટલું જ અંતર કાપીએ છીએ. પણ માણાવદરથી મને લાગે છે ગામમાંથી કદાચ આવવાનું થાય ને તો લગભગ 7 કિલોમીટર આસપાસ અથવા તો 7થી થોડુંક વધારે થઈ જાય, પણ અંદાજે 7 આસપાસ રહી છે. અને આમ ફરીને જઈએ ને તો એ 10 કિલોમીટર આસપાસ થાય છે ગામથી, અને અમારા એરિયાથી લગભગ 9, 9.25 કિલોમીટર જેટલું થાય છે. એટલે એટલો અંતર પડે છે, ક્યાં 6 અને ક્યાં 9, એટલે 3 કિલોમીટરનો ફેર પડે. જ્યાં આપણે દડવા અત્યારે જઈ રહ્યા છે ને તો ત્યાં મારા જન્મ માટે એક માનતા તો તમને ખ્યાલ હોય તો મારા ફઈનો મેં વિડીયો બનાવ્યો હતો, એમાં એ પછી એક વિડીયો આવ્યો હતો, તમને ખ્યાલ હોય તો આપણે નિહાળનો, તો ત્યાં મારા ફઈએ માનતા કરી હતી દરિયાદેવ પાસે, અને એક મારા માએ માનતા કરી હતી આ દડવા રાંદલમાં પાસે માનતા કરી હતી. અને પછી મારો જન્મ થયો તો એ રાંદલમાના ર ઉપરથી જ મારું નામ રાજુ રાખવામાં આવ્યું. પણ ખરેખર જન્મ કુંડળી પ્રમાણે રાશિ છે એ મિથુન છે, જે ત્રીજા નંબર ઉપર આવે છે. અને ર અને ત જે રાશિમાં આવે છે એ તુલા રાશિ છે, એ સાતમા નંબરે આવે છે. અને મારી મિથુન રાશિ છે ને એ ત્રીજા નંબરે આવે છે. એમાં ક, છ અને ઘ એ ત્રણ અક્ષર આવે છે. એ ત્રણ અક્ષર ઉપરથી આપણે નામ રાખી શકીએ. આ જે નામ છે આવી રીતે રાખવામાં આવ્યું છે. અને બીજી પાંચક માનતાઓ છે એ સગા સંબંધીઓએ કરેલી છે, એનો મને બહુ ખ્યાલ નથી, પણ આ બે માનતાઓનો મને ખબર હતી એટલે એ હું તમને જણાવું છું. અમે નાના હતા ને ત્યારે આખું ફ્રેન્ડ સર્કલ દર બેસતા વર્ષને દી સવારે બધા રામ રામ સીતારામ કરી બધાને, અને પછી અમે 9-10 વાગ્યા આસપાસ નીકળી જતા દડવા હાલીને. અમારું આખું ફ્રેન્ડ સર્કલ જતું આ રસ્તેથી. અને ત્યારે આ રસ્તો કાચો હતો, હવે તો ડામર થઈ ગયો છે. અને આ પાછળ જે તમને કેનાલ જેવું દેખાય છે ને, ત્યાં આમાં કમળ ત્યાં ખીલેલા હોય એ સમયે. અત્યારે તો એક છે, હું તમને થોડુંક દૂરથી બતાવીશ હમણાં, એ હજી ખીલે છે અને એક જ છે, બીજું તો હજી કંઈ દેખાતા નથી. એટલે એ સમયે કમળ ઘણા બધા ખીલેલા હોય, એટલે એમાંથી ઘીયા અને તેલિયા ને એવું ઘણું કહેવાય, એમાં કાઢીએ એટલે નીકળે. અને એ ખાતા હતા અને બહુ યાદ નથી અમે કે એ પણ ખાતાના નામ યાદ છે મને. જો આ રહ્યું, આ કમળ છે અને પવન આવે ને એની સાથે હલે છે થોડું થોડું.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night,
ફાઇનલી તો દડવા આપણે અત્યારે પહોંચી ગયા છે. બપોરના 12 વાગ્યા આસપાસનો સમય થયો છે અને જે આ ધજા દેખાય છે ને જે મંદિરની જ છે. આગળ જે ગલી છે ને ત્યાંથી આપણે જમણી બાજુ વળવું પડશે અને એ બાજુ મંદિર આવશે. આ છે મંદિરનો જ ભાગ બધો, પણ આ એનો ગેટ આગળની તરફ છે.
Now the morning is the afternoon. We lay awake in bed.
તે પાછળ આપણે મંદિરે પહોંચી ગયા છે અને બાપુની પહેલાં પરમિટ લઈ લઈએ, પછી અંદરનું આપણે શૂટિંગ ચાલુ કરશું.
ફાટી ગઈ યાર, ખાલી ચાલુ થઈ ગયું, સમજ્યા?
શું
ત્યાંથી ન હોય ક્યારે આ રોડે રોડે આવતું રહેવાય એમ ને. હું તો કોઈ દી બાજુ ના આવું કોઈ દી.
આ જેની માનતાઓ રાખી હોય ને એના માટે અહીંયા તોરવા માટે જો સાકરથી અહીંયા તોરાય છે, તો એના માટે તોરવા માટે રાખ્યા છે. આ છે ત્રિશુલ.
અને આ છે ધૂણો. જો અહીંયા આ લીમડો છે, લીમડાનું ઝાડ છે, જો પાંદડા સાઈડમાં તમને દેખાય છે, એમાંથી આ પીપળો ફૂટ્યો છે. જ્યારે ઉપર પાસે તમને લીમડો દેખાતી હશે, થડ એક જ છે. પછી જો આ મંદિર છે ને, મંદિરના ગેટેથી આમ સામે ઓલો થાંભલો ને ઝાડવું દેખાય છે, એનાથી થોડુંક આગળ લગભગ અંદાજે 100 મીટર જેટલું થાય છે, ત્યાં આપણે પ્રસાદી લેવાનું સ્થળ છે. જો સામે એમાં મંદિર છે અને ત્યાંથી આ 100 મીટર જેટલું થાય છે. આ જે ગેટ છે ને, એ અંદર પ્રસાદી લેવાનું સ્થળ છે. છોકરીઓને ગોયણું કે કર્યું હોય અથવા તો પ્રસાદી લેવી હોય તો અહીંયા અંદર લેવાય છે. પછી જો આ રસ્તો છે ને એ બાટવા બાજુ જાય, અને આ જે રસ્તો છે ને એ આપણે ગાડીમાં થઈને આવતા હતા ને ખાંભલાવાળી, ખાંભલા ગામવાળી, એ ગાડીમાંનો આ રસ્તો છે. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ આપણે, અને વિડીયો કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જણાવજો. જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા તમને વિડીયો કેવો લાગ્યો. અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન ઓન કરી દેજો, એટલે મારા દરેક વિડીયો નોટિફિકેશન તમને મળતા રહે. તો મળશું પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય રાંદલમાં અને જય શ્રી કૃષ્ણ.